સુરતની અંદર હો અને તમને મસ્ત મજાનો બ્રેકફાસ્ટ લેવાનું મન થાય ને એટલે પેલું યાદ આવે ઈડલી, અને એમાંય તે મીતાબેનની ઈડલી ખરેખર મજા આવી જાય. મીતાબેનની ઈડલી અને સરસ મજાના પૌવા, લોકોની લાઈન લાગે અને ખાલી માત્ર 2 કલાક પૂરતા આવે છે. મીતાબેનનો 5 વર્ષ પહેલા આપણે ઈડલી અને પૌવાનો વિડીયો બનાવેલો હતો, બરાબર ને બેન? અને Test number 1.
એકદમ.
આ ફરી વાર આપણે કહેવાય ને અત્યારે દિવાળી વેકેશન છે, સુરતના સ્ટ્રીટ ફૂડ ક્યાં ક્યાં સારા મળે ને એની આખી સિરીઝ બનાવવાની છે.
સવારે 7 વાગે સ્ટાર્ટ થાય ને 9:30 સુધીનો એકચ્યુઅલી ટાઈમ છે, પણ 9 વાગ્યા સુધીમાં ઓલમોસ્ટ મોસ્ટલી ફિનિશ થઈ જાય છે.
ખતમ થઈ જાય. અમારી આટલો લાસ્ટ પ્લેટ રહી હતી, અમે ફોન કરીને બુક કરાવેલ કે ભાઈ સવારે અમે આવવાના ને અમારી આ માટે રાખજો. અને કેટલાની એક પ્લેટ આવે ને કેટલા પીસ આવે છે?
અને બીજી 35 રૂપીઝની પ્લેટ છે, એમાં 3 પીસ ઇડલી અને ચટણી આવે અને પૌવા 30 રૂપીઝ છે.
એમની સ્ટોરી એવી છે કે જ્યારે પેલી પ્લેટ વેચતા ને તો એ ધ્રુસતા ધ્રુસતા હાથે બધે વેચતા હતા અને બીક લાગતી હતી કેવી રીતે કરશો.
હા, પહેલી વખત સ્ટાર્ટ કરેલું, ક્યારે બી આવું કરેલું નહીં હતું, એટલે થોડું પહેલી વખત કરેલું એટલે થોડો ડર લાગતો હતો, પણ હવે ધીરે ધીરે સ્ટાર્ટ ફાવી ગયું.
લોકોનો પ્રેમી એટલો મળે છે અને
બહુ જ ફાઇન, સુરતનો બહુ જ ફાઇન, બહુ જ ફાઇન, એટલે બહુ જ ફાઇન સપોર્ટ મળ્યો છે.
પણ મીતાબેન ટેસ્ટ પણ જબરજસ્ત છે અને રેગ્યુલર જ્યારે 5 વર્ષ પહેલા મેં ખાધેલી ને અત્યારે પણ એટલો જ મસ્ત સ્વાદ છે. એડ્રેસ પણ કહી દો બેન.
હા, એડ્રેસ અમારું એક્ઝેક્ટ અડાજણ ગામ 4 રસ્તા પર છે, વેસ્ટર્ન કોરિડોર કોમ્પ્લેક્સ છે, એની બહાર સારસ્વત બેંકની એક્ઝેક્ટ બહાર.
કોમેન્ટ કરીને કહેજો કે આપણા સિટીમાં કોનું સારું સ્ટ્રીટ ફૂડ મળે અને કઈ કઈ જગ્યાએ.